નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હોળીનો તહેવાર પૂરો થઈ ગયો છે. હવે આની સાથે જ આપણા જાણીતા ambalal patel દ્વારા પણ હોળીના જ્વાળાને જોઈ અને તેમને પણ ચોમાસાને લઈને મિત્રો અત્યારે મોટી આગાહી કરી છે. શું આગાહી કરી છે તમને આગળ વિડીયોમાં ખબર પડવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં તમને મિત્રો વિનંતી છે કે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાંત ambalal patel હોળીની જ્વાળાનું અવલોકન કરી અને આગામી સમય માટે મોટી આગાહી કરી છે, જેમાં ચોમાસાને લઈને તેમણે જણાવ્યું હતું કે આ વર્ષે લો પ્રેશરના કારણે ચોમાસું સારું રહેશે અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ પણ સારો પડશે. હોળીની જ્વાળાઓ ઘણા બધા સંકેતો મિત્રો આપતી હોય છે. ગુજરાતભરમાં લોકોએ હોળી પ્રગટાવી અને તેને લઈને ઘણા બધા સંકેત પણ મળ્યા છે, જેમાં ખાસ કરીને હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા મિત્રો હોળીની જ્વાળાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આ વર્ષે કેવું ચોમાસું રહેશે તેના વિશે મિત્રો ambalal patel આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા હોળીની જ્વાળાને લઈને શુભ સંકેત આપવામાં આવ્યા છે. આ વખતે હોળીની જ્વાળાઓ પશ્ચિમ દિશામાં જોવા મળી રહી હતી, સાથે જ હોળીની જ્વાળાઓ ઉત્તર દિશામાં પણ જોવા મળી હતી, જેને લઈને ambalal patel દ્વારા ચોમાસું કેવું રહેશે તેને લઈને આગાહી મિત્રો કરવામાં આવી છે. તેમને હોળીની જ્વાળાને લઈને જણાવ્યું હતું કે આ વખતે ગુજરાતમાં ચોમાસું ઘણું સારું રહેવાનું છે અને આ વખતે ચોમાસામાં લો પ્રેશરના કારણે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પણ સારો પડવાનો છે, જેના કારણે મિત્રો ખેડૂતોને ખૂબ જ સારો ફાયદો થશે અને સાથે જ પાક પણ સારો રહેશે. ચોમાસામાં મિત્રો આ વર્ષે અરબ સાગર તેમજ બંગાળના ઉપસાગરોમાં લો પ્રેશર બનશે, જેના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ પડશે તેવું મિત્રો હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. એટલે કે આ વખતે હોળીની જ્વાળાઓ શુભ સંકેત આપ્યા છે. હવે મિત્રો, તમારું આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજના હવામાન સમાચારમાં આપણે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.